હું કે ભેમજી, આવો.
હા, બોલો સનાઈ, શાંતિ હે ને?
હો, હું કોમ હતું? તમે આયા તા?
મારે એક કોમ હતું.
હું કોમ હતું?
મારે એક ભુવાજીનો બોલ પડી ગયો તો મારે કોમ થઈ ગયું.
હા, બરોબર.
બે માળનું મકાન બનાવવું, એના પાયા ગોદવાના ઈ.
હું વાત કરી ભેમજી?
તો એટલે મારે ભુવાજી પાસે જવાનું હોય.
હા હા.
તે આ ભાઈઓની લાઈનમાં તમને હું કહેવા આવ્યો.
હા, રેડો, હું આવી જઈએ.
ફાઇનલ આવશો ને?
હા હા.
હા, તો રાતે આવજો, બરોબર?
હા, રાતે જ ને?
હા.
હા, તો આવી ગયો હો. કેવું હક્યો રોનજી, બીજું?
ચાલો, આમ તો સારું ચાલે, પણ હમણાં અહીં થોડો શરીર હે ને બહુ થાચી રહેશે.
પણ તમે શેતી ચેટલી ઓતરી જબર થાચી છે કે તાન.
ખેતી ખૂબ ચાલે.
હા હા, બોલો
ખૂબ એમ આવો
હા હા, લ્યો
રોનજી, બોલો.
આવો આવો.
આવો.
હા હા, શિવાજી,
બોલો.
હમી હોય તો તમે ભૂલા પડ્યા
મારે એક કોમથી આવ્યો હું ત્યાં.
એમ?
ઓવ, મારે એક કોમ થઈ ગયું ને તે ભુવાજી જોડે જવું હે.
હે, શું કામથી? હે, બરોબર,
બરાબર બરાબર.
બુવાઈ જોડે.
હોવ, બાધા તો હતી જ કઈ નહીં, પણ જવું હોય ફરીથી.
એ તારે કોઈ બાધા બાધા હતું? હા હા,
સારું કોમ થઈ ગયું, જોરદાર કોમ થઈ ગયું.
બરાબર.
એવું એવું એમ.
હા, આ મકાનના પાયા ગોદાબાઈ બે માળનું મકાન બનાવવું એટલે
હા હા, બરાબર બરાબર.
ઓહો,
આ તો ભાઈઓની દ્રષ્ટિએ તમારે હું કહેવા આવ્યો, હંગાત લેતો જઉં.
અરે ના આવે તો ચાલે તમારે તો. હે, એમાં ઘર બનાવવામાં આપણું કામ યાર.
એટલે રોનજી, આ શેતી કરી ખાય છે અને છે કે ત્રણ દાડે નાતો જાય છે અને બે મારનું મકાન કે મારું ઉપાડું છે,
અરે મને ખાવાનો ટેકો નહીં હોતો,
પણ લાયો ચોથી
ટેકો દોડો કર્યો છે.
એવું.
અરે ભેમજી, જમીન કેટલી વાવો છો?
જમીન 10-15 વીઘા આવું, 10 વીઘા તો ભાગવી આવું,
ઓહો ઓહો હો,
હા હા, લ્યો તું તો લોટ આવક છે ને.
હા, ઘણી આવક લ્યો.
તન
અને ઘેર દુકાન ચાલુ ધમ દુકાન.
ઓ તારી,
ઓહો, લે ડબલ આવક છે ને યાર.
મકાન બનાવીને પછી ગાડી લાવીએ ને તાણ.
એમ? ઓહો, લ્યો તો પછી બનાવ કોઈ મકાન તારે. હે,
ભુવાજી બોલી જાય નહીં?
ભુવાજી બોલી ગયા.
ભુવો હારો છે.
અરે આ 15 વીઘા જમીન વાવે હે, અને ભૂવો બોલી ગયો તે ભૂવો એ ખેતી કરવા આવ્યો તો.
બરાબર. અને 5-6 મહિને શેતી પાક જ થઈ યાર.
અરે આ બધા ડફો બનાની વાતો શું ભાઈ યાર એ.
અને 20 વીઘા તમે જમીન વાવતા હોય ને એટલે 12 મહિને નવું કામ થાય જ.
હા, આ આપણામાં હે ને આ મગજમાં જાય નહીં હે આપણામાં.
પણ આપણે હું કા ના પાડી પડે, જોવા જઈએ.
આ આપણે જઈએ.
આપણે 9 વાગે ખાઈ પીને નીકળવાનું છે. શું કીધું હો?
હારું હારું, કોઈ આવશે ને તમે?
હા, હોય છે, તમે લેતો જ ગયો, પણ તમે તૈયાર થઈ રહેજો હો.
અમે તૈયાર જ છીએ. હવે અમે રાજી છીએ હો. જો
અરે સમ લે, બે માળનું મકાન બનાવે અને ઈ ચમ કે ખાઈ પીને જવાનું, આ ખબરાય ના કે આ રહ્યો ને, આ ચીપાડી છે, ચીપાડી એક નંબરનો.
આ બધું એમને બન ના ખવડાય કે આ બધા માણસો જોયું.
ઓવે,
મેં કદી કૂતરાનો અને કટકો રોટલો નાખતા મેં નહીં બાળ્યો.
આ મુજી છે મુજી.
ઓવે
ઓવે, અને આ પાકી ખાઈ પીને આવી જજો.
તાણા હું આ મૂકું બરાબર પૈસા ભેગા તો બધું સમાજ સેવા. આ બધા જાનવર હાથે ના પશુમાં કોઈ દયા નહીં હોય.
પણ મારું શું કેવું છે, મજૂરી એને 100 મહિના 12 મહિના એને કરી છે કે નહીં કરી હોય?
કરી જોઈએ ને.
આ બે 15 વીઘા વાવે છે તે.
હા,
અને હવે કહે છે કે પેલા ભુવાએ કીધું તું. એટલે ભુવો મજૂરી કરવા આવ્યો?
તાના હું ઊભું વાતો કોઈ મરી જાય.
આ ભુવમ ને ભુવામાં મરી ગયા. લડો ઉઠો.
લે હમણાં મળે.
હા, રડો લો, હડો આવી ગયો હટજો.
હો
અરે નહીં ઓ શિવાજી, નહીં ઓમ હડો કે યાર, તો વળી
અલ્યા
લે તું એ ભેમાં બોલ કે ભેડો ભઈ નાખશે હમણાં.
જાઓ છો. લે હડો.
અરે આવો.
બતાવતો હી નહીં ને તું એ.
અડધી રાતે લઈને આવું તો હોય.
કોમ છે?
ઓમ ઓમ હજુ ઓમ જવાનું છે.
હા, હેડો.
આ રહ્યું રોણજી ભુવાજી ઘર આ રહ્યું.
અરે અરે
અલ્યા તારી રોનજી ભૂવો પોતે પત્રમ પડી રહ્યો હોય ને આ પાર્ટીને બાધા વાળીને બે માનનું મકાન બનાવડાવે છે.
હા, તારી જો.
અલ્યા, મને તો લાગે છે ભુવામાં કોઈક લોચો એવું લાગે છે.
એવું?
હેડો જોઈએ જ ખરા.
હેડો હેડો.
હા ભાઈ, જોઈ લઈએ હેડો ને.
અરે ભુવોજી,
ઓ
ઓ જય માતાજી, જય માતાજી, રામ રામ.
રામ રામ.
એ રામ રામ ભુવાજી, રામ રામ.
એ ભગવાન, આહા.
બેહો. મોડું ખાસું થઈ
બેહો લે રોનજી, બેહો.
આ બેઠો ને યાર, આ ટેકા બી આવે દે મને.
ખાસું મોડું થઈ ગયું ભેમજી.
અમારે એક ભાઈ બહાર જતો રહ્યો.
અરે આ ભાઈ
હવે મેલીને આવીએ તો ડખા પર તાન.
લઈને આવવાનું. હા, એ વાત સાચી. બોલો ભેમજી, કેવું રહ્યું?
આ પણ જોરદાર રહ્યું યાર, તમારા કહેવા પ્રમાણે કોમ થઈ ગયું યાર.
ધંધા પાણી બધું કમ્પ્લીટ?
ધંધા પાણી જોરદાર રહ્યું યાર, હું જોર ચાલે, બધું જોરદાર ચાલે યાર.
ગાયો બેહો તો બોલો તાણે હવે શું કરવું? આ ભાઈઓને બધાને લઈને આવ્યો તે.
આપણે આ ભાઈઓ લાયો મકાનના પાયા ગોદવાઈ અને ઘર બનાવવું, બે માળનું ઘર મકાન બનાવવું.
એટલે તારી એમ કેટલું કમાણા યાર, બે માળનું ધાબાવાળું મકાન બનાવવું.
આ બધી તમારી દયા.
જોઈએ તાણ શું કે.
જોઈ લો.
100 મહિના મજૂરી અને કરી હે અને દયામાં નહીં આવ્યો. ચો અહીં આવે લે આ બધું
હા, તો ગણ તો ભૂવો લઈ જાવ કે તાને હું
તાણી.
જો વેણ પડ્યું,
જોજો શિવાજી, જો એક એક વેન તૂટે છે.
એ મને નહીં દેખાય અત્યારે, મારે તો નંબર આવેલા છે, તમે જુઓ ને.
હા, વેણ છે વેણ, વાળો વેણ છે વેણ.
જોજો રણજી, જો
વેણ પડ્યું. કેટલા કરનું હ?
8 8.
તો આઠ આઠ ઠાક ઠાક કઈ યાર. લો વધાવો પડે. 8
નહીં તાને
અને આ તો કપાઈ ગયું લે.
કોણ તો હોનાવડી કરજો યાર, મારો દોઢ ના જાય કદી યાર.
એવું.
હોવ
તમ દોઢ જાય એટલે હોનાવડી આવો.
હોવ યાર.
હા ભાઈ, હોનાવડી કરો હળો.
હોનાવડી કરો તો હોનાવડી કરજો.
હા, તો એવો જે સિસ્ટમ એવું કરું ભાઈ.
હા હા, એ તો હોય.
તાન
આપણે પહેલી વાર આવી યાર.
આપણે તો ભુવા પણ પહેલી વખત બેઠા જ છીએ.
આ ભૂવો આપણે પહેલી વાર ભાડે જ છે એમ કહીએ તો ચાલે યાર.
અરે બોર્ડર આમાં દેવી યાર.
હા, એ ભેમજી ખબર હોય બધી.
આ ભૂવાનું કામ ભેમાનું
એવા બધા રથ છે એમાં બધા બેમાં
ભાઈ, ભૂવાનું કામ ભેમાનું. આ તો મોટી ગાડી,
શિખર દોઢ આવી ગયો કુ
આ દોઢ તો તૂટી ગયો હો.
તો ડાયરેક્ટ ઓઢી કાઢી.
લો બેમજી, મારું વેન પડે 10 હે ને
જોજે શિવાજી,
નવ શું જોવાય તાને.
9 હે? એટલે કન લઈ જાય કોણ યાર?
હવે કોણ લઈ જતું છે તમને ખબર?
કોઈ ગામમાં ગામમાં મોત
સાઈડમાં કરો.
એક કામ કરજો
કોઈ નહીં લઈ જતું.
તાને હું
બુવાજી, એક કામ કરો, આબા જડો
બોલો. એવું
અરે એમને હું આબા દે
વગર કલમે હું આબા દે
કાલમ તો આવી જો, એમને હું
ના નાખી તો પડે.
આવશે આવશે ડાયરેક્ટ.
આવે
હે હું કાળું કરી દે ના હાલે ભાઈ ભેમજી.
બધા
હવે મજા લે ભાઈ હો.
મારે તો હે
મહારાજ
કાળું કરી દે નું લે ભાઈ. હું મહારાજ છું ભાઈ.
બોલો મહારાજ.
ભાઈ ભેમજી,
હા,
એટલે ધાબાવાળું મકાન બનાવતો નહીં ભાઈ તું.
ચમ ધાબાળું નહીં?
તું પતરાવાળું બનાવજે ભાઈ.
નું કારણ તો કોક હશે કે બુઆજી?
મહારાજ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એમને શું છોટ છોટ કરો તમે યાર?
બોલો બોલો ભાઈ.
પેલા ઢોળે આવજો તમે પાટમાં આવો પેલા. એમને હું યાર તમે
સબ વોચ
ઓલા પોચ છો યાર.
વધાવો છો કે હવે હું રહ્યું લે?
ઓ વધાવો થયો. તમારે ખબર?
વેણ જુઓ તારા
હા,
કે લે 10 10 થાય કે 12 11 ના કરતો ભાઈ.
આ પડે થયું હજાર નહીં આવ્યો અરે.
એ અલગ છે.
મેં કીધું એ કલમ બોલો ભાઈ.
હા, એટલે તને એ અલગ છે.
એ ચેલા થયા?
હવે આ તો થયા છે 10 જેવા,
12.
12 થયા.
આઈ કલમ.
વાય
હવે બંદી માતા ભૂલ્યા મારી મજાક કરતા નહીં લે તમે. મેં તો ઉલાળી મેલે લે.
એમને શું કહું લાગે?
બેનજુ પૂછક કે માથા છે ના પાડા મકાન બનાવવાની.
મકાન ચમ બનાવવાની ના પાડો?
એટલે કલમ ને ઓળખો લે, ચમ ના પાડે તમને ખબર પડે લે એવી.
અરે એમ નહીં યાર, મજૂરી 6 મહિના વાળે કરી છે.
ના ના, એ તો ભૂવો રાજી નહીં.
હે, અને આ જો
આવો.
એટલે ભુવો રાજી નહીં એટલે તો કલમ આલી તો મને 5 ને 10 હાલે કે નહીં લે?
હાલે.
અરે પૈસા કમાવા ભૂવો જતો ઈ કર. હે
ભલે ભેમજી, આ તમારો ભાઈઓ મને લાગે રીસે પડે તમારા ઉપર યાર.
હા, અમે ના નહીં પાડી બે માનું મકાન બનાવતો તાણે.
અરે આગળ ચાર માં ઠોકતો. હા,
ભાઈઓ તો રાજી એટલે દંગા આયા.
એક માળ વધારાનો થાય આપણે રવા દા.
એટલે કેટલો ટેકો કર્યો ભાઈ તમને?
ભાઈઓ તો ટેકો કોઈ નહીં કર્યો પણ
ભાઈ હારો ટેકો કરી લે એમાં
એ તો વાતનો ટેકો હે ગાડી હે.
તાળી પછી. અરે
ફોન આવ્યો, બોલો બોલો. હલો, એટલે ભાઈ કોમ ચાલુ હોય, આજે મીટિંગ નહીં, આજ મેં નહીં આવો ભાઈ તમારે. એટલે વેટિંગમાં મહેમાન બેઠા બહારના એમ ભાઈ હો.
અરે ભોજ શાંતિ વાત કર કે પણ યાર તું. હા
ચાલુ કરી દે, વાત ચાલુ.
ઓ અરે
હા ભાઈ મેલો. એટલે ભાઈ આ તો ચાલુમાં રહેવાનું આ બધું.
એવું.
હવે બોલો બોલો, આગળ હેડાડો ભાઈ.
બુઆજી, આપડે 25 લાખ રૂપિયા એમાં પતરોનું મકાન બનાવવાનું, પાછળ પૈસા વધી એનું તો કોક કરવું પડશે મારે.
એટલે મેં કોમ ધારીને બેઠો હું ભાઈ.
એટલે ગરીબા વેચી માર કે તું એ તો પૂછવાના આવે.
એટલે ગરીબ નું ચો વાત કરો લે તમે. આપણે મહારાજનું મંદિર બનાવવાનું ભાઈ.
અરે આ તો નિહાળ બિહારમાં હાલ પૈસા તો ના ચાલે યાર.
જો, હું કીધું બુઆજી અભરી તમે મંદિર બનાવવાનું કીધું છે.
શું કીધું? તે મંદિર તો બહુ બનાવે યાર, એમાં આપવું કોમ? હ તે ફાળો તો ચોક હોય યાર 500,000 રૂપિયા.
એટલે ફાળો જોવો કે ના જોવો યાર? એટલે એટલા તો અગરબત્તી ના આવો ભાઈ.
વાત
હા
ઓમાં બધી ચાલ છે. ભૂવો શું છે ખબર છે?
હા
પેલો બે માનનું મકાન બનાવે તો પૈસા વધે નહીં, પતરાળું બનાવશે એટલે પૈસા વધશે, એટલે ભુવાનું મંદિર અંગાત બની જશે.
હોવે.
એટલે ભાઈ ભેમજી,
હા, આ ભુવાનું કામ
હા,
તમારો ભાઈ સુખી દેખાય યાર.
છે
સુખી એટલે ઘેર એક ભાઈને તબેલો છે, અને ગાડીઓ છે બધું ઘેર, અને એક ભાઈને 10 વીઘા જમીન ને બોર છે.
હા.
એ તો મજૂરી છે પણ અમારે.
તાળી આખો દાડો મજૂરી કરીએ છીએ લ્યા.
ભાઈ, ખોટું બોલે સાચું?
સાચી વાત છે.
હું કાળું કરી દેનું લે આવો ભાઈ.
અલ્યા, ભાઈ.
ફાળો આલજો લે ભાઈ, એવું કીધું.
આ ફાળો બાળો શું કરે?
ફાળો તો મારા હવે કોમ થયું, મારે તો આલવું પડશે, પણ તમારે જે આલવું એ આલજો.
ફાળો નહીં આલો, તું તો આખું મંદિર બની.
અલ્યા, તું તાર ઘર બંધ રાખ.
હવ.
હે?
હું એમાંથી 5,000 રૂપિયા જેવું આલ્યો અને બીજું તમે આલજો.
તું એક કામ કર, અમને એક રૂપિયા આલો નહીં, તું પતરા નાખી નહીં, મેન્યુ નાખી પડેલો.
તમા
હે?
પણ એક કોમ કરો કે તમારે તમે આ ફાળો વાળો તમારે કોમ થઈ જા.
હું લેવા?
આમાં તો બધું થયેલું જ છે.
અમારે બધું કમ્પ્લીટ છે ભાઈ. આ તો આ બે
હા, હું કાળું કરી દેના એટલે વચમાં બોલતા નહીં લે, ભમાઈ નાખે ને કા.
જો.
એક તો ફાળો લેવો છે.
એ બાબા બાબા બાજુ.
બુવાજી, ઓ બુવાજી, બુવાજી,
બાપા બાપા.
હા બેન.
મારે તો સુખ શાંતિ બધી મજા થઈ ગઈ. હવે મારા ભાઈઓને કોઈ તકલીફ દેખાતી હોય તો કયો.
એને બધી મજા થઈ જાય, ખાલી કલર બદલો ને મોઢાનો.
અલા તારે ચિંતા કરવા, તારે ચિંતા નહીં કરવાની લે ભેમા.
અરે આ ભુવાજી, આ
અબજો બુવાજી.
પણ આ તારે
ભેમાનો મોઢાનો કલર બદલા.
કાળો મેચ છે તેનો કલર બદલો ને બધી શાંતિ છે બીજી તો.
હા,
એટલે ભાઈ કુદરતે આલેલું કોણ બદલે ભાઈ?
ચમ હાલ ભુવો આમ કે છે ને તાર?
તો તમારો કલર તમે બદલી આપશો?
અમારે તો રોજ બદલાય.
કેમ
આવો અમે કાળા થઈ જઈએ.
હે, અમે કાળા છીએ, લાલ છીએ, એવા છીએ અમે તો.
પીળા થવા લે તમે?
પીળા છીએ મોય મોય તો.
માતાની મસ્કરી કરો લે તમે.
કેમ? ઓ તારી જો કે આ માથા કરી રહી છે લે.
હે, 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 હું લે.
હા,
એ પાછા બાર જો લ્યા. આપણો ભમાતા ભમાતા આ તો ભૂવો ભમી ગયો લ્યા.
અલ્યા, કરંટ બરંટ તો નહીં આવે લેવાના.
વહી ઉપડી છે, વહી ઉપડી છે.
હા, એવું છે લાગે.
હા,
અલ્યા, આપણું જૂતું બૂતું લાવો ને, આવો તો બુઢા ગાલો લેવાના.
જેમ જીમ કે.
અરે મસ્તી કરતા નહીં લે તમે લોકો.
અરે બેબજી,
અલ્યા ભૂવો કુ હ?
બુવાજી,
અલ્યા
આ તોય ભેમજી યાર તમે.
ઓ બુવાજી, શાંતિ રાખો. બુવાજી, થોડી શાંતિ રાખો.
અલ્યા, શાંતિ નહીં રાખી, પેલું જૂતું લાવીને મોઢામાં ગાલ તું ભાઈ આવી છે.
અલે દેવની મસ્કરીઓ થાય લે, દેવ કાયદું લે, હવે મિલશે નહીં આ લોકોને.
અલ્યા, હા
રોમજી ભમત છે ખબર?
બુવાજી, શાંતિ રાખો થોડી.
હા,
ભૂવો કહેતો હતો ભમાવ ભમાવ.
ઓ
આ ભૂવો જુઠ્ઠો એટલે દેવને એને ભમાઈ નાખ્યો.
એટલે ભમી ગયો રે, ભમી જાય ને ખોટું કરે યાર.
હા, ભમી ગયો. ખોટું ના થઈ યાર. આ પેલો એના પૈસા મકાન બનાવવાનો નળે છે.
તારી પછી મારું એમ કેવું હોય યાર, પૈસા એ વાપરા એમાં એવું કઈ એમ કે યાર.
આના હું આના
ભાઈ ભો થાક્યો હો.
હા, તો સાચી જ રહે કે યાર, ખોટું ખોટું યાર.
હું તો થાક્યો. ખોટું ખોટું દોરી તો ભલભલા થાકી રહ્યા છે.
તારી પછી
થાક્યો ભાઈ.
એ ભુવા,
બુવાજી, પૈસા મારે એકલા ના આલવાના કે મારા ભાઈઓને આલવા નહીં?
અલ્યા એ
આમાં નહીં બાધા ચાલુ. તું યાર ને તું યાર ભમી જઈએ.
આ મૂર્ખો ભમીતા હાલ આપણા હાથનું બહાર ખાઈ ગઈ.
આના હું હા
એટલે ભેમજી તમે આવજો, જે 2-3 લાખ રૂપિયા હોય, બરાબર?
2-3 લાખ રૂપિયા?
એટલે 25 લાખ રૂપિયા ભૂલો પડ્યા છે ને યાર.
25 લાખ રૂપિયા તો એમની એમ ચો આયા ઈ?
તાણા.
લોન કરાયેલી છે અડધી તો મોય.
અરે આ ભેમાએ 100 વીઘા મજૂરી કરી છે.
અને અડધા મજૂરી ના ઈ.
એટલે બધી વાત સાચી, પણ દેવનો ટેકો નહીં યાર.
પછી હપ્તા કોણ મારે ભરવાના નહીં બધા?
ઓ તારી જો કા ભેમો લોન કરી ફરી, બાકી માતા હારું કર્યું,
એટલે ગોગો બરાબર જતો જા.
હા,
આ ભુવાએ હારું કર્યું. ભેમો ઓછો તો નહીં હો, જૂઠો છે પણ આગળ ના હોય યાર.
જૂઠો છે એ. ના હોય આપણે ટાઈમ.
તારું ગરદન બોલે હો, મસ્કરીઓ કરતા નહીં લે.
અરે આવા કાળું કરતા તો જેટલા દૂરી જતા રહ્યા.
ભુવાજી, આ બે ભાઈઓ મશ્કરીઓ કરી કોઈ ઓટી જ નહીં પડે જીવન.
એટલે ઓટી દે એમને સદાય રાખવાનો બે અમારે ઓ લે.
કગરી પડો લે.
પણ તારી જો કા આ કરી
એટલે મનના ચોખા નહીં બેમલા આયા બે.
આ બે અમારે જે ભૂવો પકડાવે ને એ પકડી પાડે છે. ભાઈ નહીં મોનું, ભુવન મોનું છે.
એ ભેમા
ભુવાજી, એ બધી વાત જવા દો.
બોલો.
અને બધું મારે તો હારાવાનું થઈ ગયું હો.
હા,
પણ આપણા માતાજી નિવેદમાં કેટલું થાય કેળો?
હાલ કઈ જવું બરાબર છે. ખબર બેમાં તારો પતરાવાળું ઘર કરવાનું હોય, બરાબર?
હા હા,
એ તું તાર કરજે, પણ મંદિરમાં 3 લાખ રૂપિયા આલીને તું છૂટો ભાઈ હો.
મારે તો કોમ થયો છે, આપી છૂટો.
બોલ, નિવેદના 3 લાખ રૂપિયા આલવાના કીધા વળી.
હવ
વિચારો,
આ ભુવો ડફો નહીં બનાવતો યાર,
આ હવે લૂંટવાના ધંધા છે.
આ ભેમો લૂંટા યાર,
ઓને શું કહેવું એ
આપણી વાત માનતો નહીં યાર.
આ તો કરું યાર, મારે યાર કોમ થઈ ગયું એટલે હાલવા પડે.
એટલે એ નહીં, જમીન બાબા કોણ આવી? તું આવી હતી કે ભુવા આવ્યો તો બાબા?
જમીન તો વીજ આવી હતી, પણ કોમ થઈ ગયું.
અરે મજૂરી થી કરી, ભુવાએ કરી?
મજૂરી તો વીજ કરી હતી.
મજૂરી થી કરી અને સારું કામ તાણ થયું, તી મજૂરી કરી તાણ થયું ને. હે ભાઈ,
તાણા હું
તો કરશું કયો?
તું આ લે સોલા અમારા આ બધા નહીં અલે મને હેડવા દે ભાઈ, તું આ બધી જફા કર્યા વગર તું તારે હાલે જા.
અરે આ તારા લાજે તું ભોગવ યાર. તાણી તું યાર દેવથી રાતના ઉજાગરા કરાવું યાર.
લ્યો બુવાજી, એમાં કોઈ થાય ઓછું?
કશું ના થાય ભાઈ, ખમ્માની મજા. 3 લાખ રૂપિયા પોખતા કરજો ભાઈ હો. જાઓ,
બરાબર.
અરે આ તું બધું આવું બધું નાટક કરીને યાર.
હું માતા વાળું લે.